અકસ્માત બાદ પોલીસને જાણ થતા તાત્કાલિક પાણીગઢ પોલીસ સ્ટેશનના બધા સ્ટાફ ત્યાં પહોંચી ગયેલ અને લોક ટોળા જે ભેગા થયેલા તેમને વિખેરી દેવામાં આવેલ અને ગાડી છે એ ડિવાઈડર સાથે અથડાઈ ગયેલી અને એકદમ જેને કહેવાય ખૂબ જ ડેમેજ થયેલી અકસ્માત સર્જનાર છે શું એની હાલત છે ગાડી છે એ એમાં અકસ્માતના ગુનામાં બી એનએસ એક્ટ ટુ એટી વન અને એમની એટ ત્રણ વન એટી વન અને વન ડબલ સેવન હેઠળ ગુનો દાખલ કરેલ છે અને જે વાહન ચાલક છે એ બંને ઈજાગ્રસ્ત થયેલા અને તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં હજુ તપાસ ચાલી રહી છે વિગતો પછીથી બહાર આવશે

બિલકુલ પોલીસ છે એ નાઇટમાં પણ હોય જ છે દ્રવેશ જીરો બાદ નાઇટમાં હોય છે બિલકુલ આની અંદર જે એમિયત ની કલમ લાગી છે એ ઓવર સ્પીડિંગ છે